નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના પાઠ નંબર 8 મારે ઘેર આવજે મેઘાણીના ભાગ 3નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના પાઠ 8 મારે ઘેર આવજે મેઘાણીના ભાગ 3નું સંપૂર્ણ સોલ્યુશન. તો અહીંયા તમે જોશો તો 4.2 પ્રવૃત્તિ 4.2 અહીંયા આપણને કહ્યું છે કે કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ ઉપર છેકો મારી તેની જગ્યાએ કવિતાનો શબ્દ શોધીને લખો. ઉદાહરણ તરીકે ખેતરના ફૂલ તો કે જંગલના ફૂલ, પાદર, નીર, ખેતરના ફૂલ, છોડ, દોડાદોડ, ડુંગરનો ગોવાળ, કુકાળ, આવળ, બાવળ, જંગલ, કાળ, દુકાળ, મોઢડા, અણમૂલ, ભાગ, માંકડી, વાંકડી કળીઓ, ગુલેનાર, લૂંટાલૂટ, ગૂંથવા વેણી, આથડનાર, દુર્ગંધ, સુંદર રાત વગેરે જેવા શબ્દો તમે આપેલા છે. જુઓ તો શું કહ્યું છે, કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ ઉપર છેકો મારવાનો છે, બરાબર ને? એની જગ્યાએ કવિતાનો શબ્દ શોધી અને આપણે લખવાનો છે. ચાલો તો એમાં ખેતરના ફૂલ નથી તો એના ઉપર છેકો મારી દઈએ, બરાબર. પાદર તો પાદર ખેતર, છોડ રોપ, દોડાદોડ આવજે, કુકાળ તો દુકાળ, ભાગ ભેળા, માકડી મોરલી, લૂંટાલૂટ સળગે, દુર્ગંધ સુગંધ, સુંદર સુંદર રાત તો છેલ્લી ડાળ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો એમાં પાદર જે છે એના ઉપર છેકો આવશે, અહીંયા છોડ ઉપર છેકો આવશે, અહીંયા દોડાદોડ ઉપર આપણે છેકો મારીએ, અહીંયા છે તે કુકાળ ઉપર છેકો મારીએ, અહીંયા જે છે તે ભાગ ઉપર છેકો મારી દઈએ, અહીંયા માકડી ઉપર, ત્યાર પછી છે લૂંટાલૂટ, ત્યાર પછી છે દુર્ગંધ, ત્યાર પછી છે સુંદર રાત. તો આ રીતે આપણે જે પાઠની અંદર શબ્દો નથી આવતા કે શબ્દ જૂથ નથી તેની જગ્યાએ કવિતાનો શબ્દ શોધી અને લખવાનો છે. તો આ રીતે આપણે આ શબ્દો છે તે શોધી અને લખી શકીએ. ત્યાર પછી કહ્યું છે કે બહેનની વેણીના ફૂલો શોધવા ભાઈએ તકલીફ વેઠી હોય તો આ પ્રમાણેની ઇમોજી અને ન વેઠી હોય તો આ પ્રમાણેની ઇમોજી આપણે દોરવાની છે. ચાલો તો જંગલ ભટક્યો, તો હવે જંગલ ભટક્યો તો એમાં તકલીફ એણે વેઠી હોય તો એમાં આપણે હસતું ઇમોજી દોરીશું. ચાલો ત્યાર પછી છે કેસુડા વીણ્યા, તો એમાં પણ કેસુડા વીણવામાં એને કોઈ તકલીફ નહીં પડી હોય તો આપણે આ રીતનું જે ઉદાસ ઇમોજી છે તે વાપરીશું. ખેતર ફર્યો તો એમાં હસતું, કરેણી ફૂલ વીણ્યા તો એમાં ઉદાસ હોય તેવું. બાવળના કાંટા વાગ્યા તો એમાં હસતું હોય તેવું. વેણી માટે ફૂલ ગૂંથ્યા તો એમાં ઉદાસ હોય તેવું. સાતમું છે કેવડાના ફૂલ ખીલ્યા તો એની અંદર હસતું હોય તેવું. વાળ ગૂંથ્યા તો એની અંદર ઉદાસ હોય તેવું. બાગ બગીચામાં રોપા રોપ્યા તો હસતું હોય તેવું. ડુંગરા ખૂંદ્યા તો એમાં હસતું હોય તેવું. મોગરાના ફૂલ વીણ્યા તો એમાં ઉદાસ હોય તેવું. ત્યાર પછી છે પ્રવૃત્તિ 4.4. અહીંયા કહ્યું છે કે કવિતાના આધારે કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. તો ફૂલ, કેસુડો, મોગરો, કૃષ્ણ, બહેન, વેણી, ફૂમતું, કેવડો, ભોજાઈ ભાભી વગેરે જેવા કૌંસની અંદર આપણને શબ્દો આપેલા છે. એમાં પેલું, મને ફૂલ વડે ગૂંથીને બનાવવામાં આવે છે, તો જવાબ આવશે વેણી. ત્યાર પછી બીજું, મારાથી વાળની શોભા વધે છે, તો જવાબ આવશે ફૂલ. ત્યાર પછી ત્રીજું, મારી કળીઓ ક્યારેક સીધી હોતી નથી, તો જવાબ આવશે કેસુડો. ત્યાર પછી ચોથું, મારું માથું જંગલના ફૂલોથી શોભે છે, તો જવાબ આવશે બહેન. ત્યાર પછી પાંચમું, મારી આસપાસ સાપ વીંટળાયેલા છે, તો અહીંયા જવાબ આવશે કેવડો. ત્યાર પછી છઠ્ઠું, ભાઈ સાથે મારી વેણી ગૂંથવા બેસ છે, તો જવાબ આવશે ભાભી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મિત્રો, આપણે dhoran 6 gujarati palash વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની જે PDF છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણી આ જે એપ્લિકેશન છે તેમાં તમને ધોરણ 6ના બધા જ વિષયના સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટી, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની PDF અહીંથી તમને મળી રહેશે. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 6માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી પ્રવૃત્તિ 4.5, કાવ્યના આધારે જુદા પડતા શબ્દના ફરતે ગોળ કરો. એમાં પહેલું છે કાળ, તો કાળ માટે જુદો પડતો શબ્દ છે લાગ, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. ત્યાર પછી બીજું છે વાટ, તો વાટ માટે અલગ પડતો શબ્દ છે ઇંતજાર, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. ત્રીજું છે મહેર, તો મહેર માટે જુદો પડતો શબ્દ છે મદદ, તો મદદ માટે આપણે મદદ ઉપર આપણે ગોળ કરી દઈએ. ચોથું છે વાંકડી, તો વાંકડી માટે અલગ પડતો શબ્દ છે ત્રાસું, તો આપણે ત્રાસા માટે ગોળ કરી દઈએ. ત્યાર પછી પાંચમું છે સાટું, તો સાટા માટે અલગ પડતો શબ્દ છે સારું, તો આપણે સારું ઉપર ગોળ કરી દઈએ. ત્યાર પછી પ્રવૃત્તિ 4.6, વાક્ય વાંચીને આપેલા શબ્દનો અર્થ ધારો અને લખો. ચાલો, એમાં પહેલું આપણને આપેલું છે આથડવું, તો આથડવુંનો અર્થ અહીંયા છે રખડવું અથવા તો ભટકવું. તો જુઓ, આશરે 20 લાખ વર્ષો પહેલાંના આદિમાનવો આથડતું જીવન જીવતા હતા. બાગમાં જ ફૂલ મળી ગયા, તેથી તેણે ફૂલો શોધવા આથડવું ન પડ્યું. ત્યાર પછી બીજું છે અનમોલ, અણમોલ, જેનો અર્થ થાય છે અમૂલ્ય, જેની કિંમત ન થઈ શકે તેવું.
તો મેઘાણીએ લોક સાહિત્યની અણમૂલ ભેટ આપી અને ઋત્વીએ નદીમાં તણાતી બકરીને બચાવી અણમૂલ કામ કર્યું. ત્યાર પછી 4.7, સાંભળવામાં સરખા લાગતા શબ્દો કવિતામાંથી શોધો. યાદ કરીને કાવ્ય સિવાયના 3 શબ્દ લખો. જોડી કાર્ય કરવાનું છે. એમાં શોધીને લખો અને યાદ કરીને લખો. ચાલો, એમાં ઉદાહરણ તરીકે વાળ, તો કાળ, દુકાળ અને ગોવાળ. ત્યાર પછી છે ઘેર, તો ઘેર એટલે કે મહેર. ત્યાર પછી છે ચૂલ, તો ચૂલ એટલે આવશે ફૂલ અને અણમૂલ. ત્યાર પછી છે ગુલેનાર, તો ગુલેનારમાં આવશે આથડનાર અને વીણનાર. ખૂટિયા, તો એની અંદર આવશે વીટિયા. આવળ, તો એમાં આવશે બાવળ. ચાલો, હવે ઉદાહરણ તરીકે મોરલી, એટલે કે યાદ કરીને લખવાના છે જાતે, બરાબર છે? તો એવી રીતે આપણે જોઈએ મોરલી, તો એમાં ટોપલી, રોટલી અને ઓટલી. એવી રીતે આપણને આપ્યું છે પેલું અહીંયા મજા, તો એમાં આવશે રજા, ધજા અને લજ્જા. ત્યાર પછી છે વતન, તો એમાં આવશે રતન, પતન અને જતન. ત્યાર પછી છે વાણી, તો એમાં આપણે લખી શકીએ રાણી, ધાણી અને લહાણી. ત્યાર પછી છે બાગ, તો એમાં આપણે લખી શકીએ રાગ, ભાગ અને જાગ. ત્યાર પછી છે વાર, તો એમાં આપણે લખી શકીએ ધાર, ખાર અને ભાર. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રવૃત્તિ 4.8. અહીંયા આપણને કહ્યું છે કે ઉદાહરણ મુજબ શબ્દ બનાવો અને એમના અર્થ લખો. જોડી કાર્ય કરવાનું છે. જેમ કે સાહિત્ય, સાહિત્યકાર અને સાહિત્ય રચનાર. તો ચિત્ર, તો ચિત્ર, ચિત્રકાર અને ચિત્ર દોરનાર. ત્યાર પછી છે કલા કરનાર આપણને આપ્યું છે, તો કલા, કલાકાર અને કલા કરનાર. ત્યાર પછી શિલ્પકાર આપેલું છે, તો અહીંયા આવશે, અહીંયા આગળ જે છે તે આપણે અહીંયા લખી શકીએ શિલ્પ, શિલ્પકાર અને શિલ્પ કંડારનાર. ત્યાર પછી સંગીત, તો સંગીત, સંગીતકાર અને સંગીત રચનાર. નૃત્ય, તો નૃત્ય, નૃત્યકાર અને અહીંયા આવશે નૃત્ય કરનાર. ચાલો, ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 4.9. અહીંયા કહ્યું છે કે સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. ચાલો, પેલું, આપણા દેશમાં નીર ખૂટ્યા અને સળગે કાળ દુકાળ. તો અહીંયા ત્રણ વાક્યો આપણને આપેલા છે. ત્રણેય વાક્યમાંથી જે સાચો અર્થ છે ને તે આ વાક્યનો આવશે, તો એની સામે ખરાની નિશાની કરીએ. આપણા વતનમાં પાણી વિના અનાજ, વનસ્પતિ વગેરે બિલકુલ રહ્યા નથી. ત્યાર પછી બીજું, કેશુડલા કેરી વાંકડી કળીઓ વીણીશ છેલ્લી ડાળ. તો અહીંયા ત્રણ આપણને વાક્યો આપેલા છે, તો એમાંથી આપણે બીજા વાક્ય ઉપર ખરાની નિશાની કરીએ. કેસુડાની ન જવાય તેવી નાજુક ડાળીઓ પર જઈને ફૂલ વીણીશ, તો એની સામે આપણે ખરાની નિશાની કરીએ. મોરલીવાળાને માથડે એ તો ઓપતાતા અણમૂલ. તો એમાં નીચે આપણને ત્રણ વિકલ્પો આપેલા છે, તો એમાં બીજા વિકલ્પ ઉપર ટીક કરીએ. મોરલીવાળાના માથે ફૂલ શોભતા હતા. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 4.9, પ્રશ્નોના જવાબ લખો. એમાં બહેન ક્યાં રહેતી હશે? તો બહેન એને સાસરે રહેતી હશે. બીજું, વેણીના ફૂલ લાવવામાં ભાઈને શી મુશ્કેલી પડે છે? તો ભાઈના દેશમાં પાણી ખૂટ્યા છે, દુકાળ છે, બાગ બગીચામાં રોપા નથી, આવળ બાવળ આંકડાની કાંટાળી ઝાડીમાં આથડે છે, સાપે વીંટાળેલા પીળા કેવડાને ખાડીમાંથી કર્ણના ફૂલ વીણીને લાવે છે, કેસુડાની નાજુક ડાળી ઉપર ચડીને ફૂલ તોડે છે. આમ ભાઈને વેણીના ફૂલ લાવવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે.
ત્યાર પછી ત્રીજો સવાલ, કાવ્યની શરૂઆતમાં ભાઈ નાની વેણી બનાવવાનું સાથી કહે છે. તો ભાઈના દેશમાં દુકાળ છે, પાણી ખૂટ્યા છે, બાગ બગીચામાં રોપ નથી, ફૂલ નથી, મોટી વેણી બનાવવાનું શક્ય નથી, તેથી ભાઈ નાની વેણી બનાવવાનું કહે છે. ચોથું, બહેનને ગમતા ફૂલ ભાઈ કેમ લાવી શકતો નથી? તો ભાઈના દેશમાં દુકાળ છે, મોગરા, ડોલર, ચમેલી વગેરે ફૂલો પણ નથી, ડુંગરાનો ગોવાળ છે, રૂપ સુગંધી જાણતો નથી, તેથી ભાઈ ગમતા ફૂલ લાવી શકતો નથી. પાંચમું, ભાઈ કાંટાવાળી વનસ્પતિના ફૂલ લેવાનું કેમ નક્કી કરે છે? તો ભાઈના દેશમાં પાણી ખૂટ્યા છે, પાણી વિના કાંટાળા ઝાડ ઝાખરા જોવા મળે છે, ઓછા પાણીમાં માત્ર કાંટાળી વનસ્પતિના ફૂલ જ થાય છે, તેથી ભાઈ કાંટાવાળી વનસ્પતિના ફૂલ લેવાનું નક્કી કરે છે. છઠ્ઠો સવાલ, ભાઈ બહેનને મોઢલાનો મચકોડજે એવું સાથી કહે છે. તો ભાઈ બહેનને કહે છે કે જંગલના ફૂલ જોઈને મોં મચકોડતી નહીં, આ ફૂલ કાંટાની પરવા કર્યા વિના પોતે લાવ્યો છે અને તે મોરલાવાળાના માથે ઓપતા અમૂલ્ય ફૂલ છે. ત્યાર પછી જોઈએ સાતમું, ભાઈએ આ પહેલાં ક્યારે વેણી બનાવી હશે? તો જોઈએ ઉત્તર, ભાઈએ આ પહેલાં જ્યારે બહેન પિયરમાં પોતાની સાથે મા બાપ જોડે રહેતી હશે ત્યારે વેણી બનાવી હશે. આઠમો સવાલ, ભાઈ બચાવમાં બહેનને શું કહે છે? તો જ્યારે જંગલના ફૂલ જોઈને બહેન મોં મચકોડે છે ત્યારે ભાઈ બચાવમાં બહેનને કહે છે કે જંગલના ફૂલ શ્રી કૃષ્ણના માથે કેટલા સુંદર શોભે છે, એમ બહેનને થોડીવાર આ ફૂલ વેણી પહેરેલી રાખવી કહે છે. બહેનને થોડીવાર માટે આ ફૂલની વેણી પહેરી રાખવા કહે છે. નવમો સવાલ, વેણી લાંબી શી રીતે થવાની છે? તો ભાઈ ભાભી બે ભેગા બેસીને વીરના વીણેલા ફૂલમાંથી વેણી ગૂંથવાના છે. જંગલમાંથી ભાઈના લાવેલા ફૂલોથી લાંબી વેણી ગૂંથવાની વાત કરે છે. ત્યાર પછી દસમો સવાલ, ભાઈએ બહેનને આ પહેલાં ક્યારે વેણી આપી હશે? તો ભાઈએ બહેનને આ પહેલાં આવી વેણી જ્યારે દુકાળ નહીં હોય ને પુષ્કળ પ્રમાણમાં વિવિધ પ્રકારના ફૂલ મળતા હશે ત્યારે આપી હશે. અગિયારમો સવાલ, કાવ્યના અંતે ભાઈ બહેનને શી વિનંતી કરે છે? તો કાવ્યના અંતે ભાઈ બહેનને પોતાના ઘેર આવવા ને ભાઈ ભાભીએ બનાવેલી વેણી થોડીવાર પહેરી રાખવા વિનંતી કરે છે. બારમો સવાલ, વેણી પોતાના વિશે કહે તો કેવી રીતે કહે તે વિશે લખો. વેણી પોતાના વિશે કહે તો ભાઈના દેશમાં દુકાળ હોવા છતાં બહેનના પ્રેમને કારણે ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને લાવેલા ફૂલોમાંથી હું બની હોવાથી પોતાની જાતને સૌભાગ્યશાળી માનું છું. હું ભાઈ બહેનના અલૌકિક પ્રેમનું પ્રતીક બની છું. ત્યાર પછી પ્રવૃત્તિ 5.1, અહીંયા કહ્યું છે કે વાક્યમાં લોકભાષામાં બોલાયેલા શબ્દો ફરતે ગોળ કરો અને કૌંસમાં આપેલા શબ્દ પૈકી તેના લાગુ પડતા અર્થ નીચે લીટી દોરો. તો એમાં છે જલ્દી હેન્ડો, તો જલ્દી હેન્ડોને આપણે જોડીશું ચાલો સાથે, હેન્ડો એટલે કે ચાલો. ત્યાર પછી સ્વરા પણ એ જાદુના ખેલ જોવા ગઈ છે. ચાલો, તો એમાં લોકભાષામાં બોલાયેલો શબ્દ છે પણે. પણે એનો અર્થ થાય છે કૌંસમાં ત્યાં. સલીમ નિશાળની ઠુકડે જ રહે છે. તો અહીંયા ઠુકડે, ઠુકડે એટલે કે જવાબ આવશે નજીક. તો નજીક નીચે આપણે ટીક કરીએ. ફિયોના હમણાં જ બજાર ભણી નીકળી. તો અહીંયા ભણી શબ્દ જે છે તે ગામઠી ભાષાનો શબ્દ છે અને ભણીનો અર્થ અહીંયા થાય છે તરફ. ત્યાર પછી પાંચમું, મેં જ્યાં દડો મૂક્યો છે ત્યાં એંધાણી કરી રાખી છે. તો અહીંયા છે એંધાણી, તો એનો અર્થ થાય છે નિશાની. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રવૃત્તિ 5.2. અહીંયા કહ્યું છે કે ઉદાહરણ પ્રમાણે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો અને નવી બનાવો અને જોડી કાર્ય કરો. તો પ્રથમ પંક્તિ 5 અક્ષરની, બીજી પંક્તિ 7 અક્ષરની અને ત્રીજી પંક્તિ 5 અક્ષરની. તો ઉદાહરણ તરીકે ભાઈએ ગૂંથી લાવીશ ભાઈ, તો વાગશે કાંટ. ત્યાર પછી છે આ પ્રમાણે અહીંયા છે તો ફૂલ જંગલી વીણી. ચાલો, ત્યાર પછી છે મીઠી રસમલાઈ અને અહીંયા આવશે દુખશે પાની તોય. ત્યાર પછી છે સુંદર વેણી, રસ ભરેલી જરીના બીક. ત્યાર પછી 5.3, તમારા દાદા દાદી પાસેથી વાર્તા કે લગ્નગીત, લોકગીત, ઘટના કે પ્રસંગ સાંભળીને નોંધો અને પ્રાર્થના સભામાં રજૂ કરો. વિદ્યાર્થીએ દાદા દાદી પાસેથી વાર્તા, લગ્નગીત, લોકગીત, ઘટના કે પ્રસંગ સાંભળીને નોંધ કરવી ને પ્રાર્થના સભામાં સૌની સમક્ષ રજૂ કરવી. ચાલો, ત્યાર પછી છે મને શીખવાડો. બરાબર, ડો ઉપર છેકો મારી દે એટલે મને શીખવા દો. તો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો આપણને સરસ મજાનો ફકરો અથવા તો પેરેગ્રાફ આપવામાં આવેલો છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે. જુઓ, બીજા પ્રાણીઓ કરતાં મનુષ્ય જીભને લીધે જ શ્રેષ્ઠ છે. અન્ય પ્રાણીઓ કરતાં મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે અથવા એનામાં બુદ્ધિ વધારે હોય છે. મનુષ્ય કરતાં આંખની બાબતમાં બિલાડી, હાથની બાબતમાં ગોરીલો, નાકની બાબતમાં કૂતરો, પેટની બાબતમાં વરુ ને પગની બાબતમાં ગધેડો બળવાન હોય છે એ જાણીતું છે. તેમજ બીજા જનાવરોની માફક એને શિંગડા કે પૂંછડી પણ હોતા નથી. એ પરથી સમજાય છે કે મનુષ્ય કરતાં જીભ સિવાયના બીજા અંગોની બાબતમાં અન્ય પ્રાણીઓ વધારે નસીબદાર છે. સમયને પરિસ્થિતિ પ્રમાણે ગોઠવાઈ જવાની શક્તિ મનુષ્યની જીભમાં છે. ત્યાર પછી આગળ, એક ગાડીવાળાએ એક નાના છોકરાને કંઈક વાંકસર તમાચો માર્યો. છોકરો રડતો રડતો પોતાના પિતા પાસે ગયો. એનો પિતા ઉશ્કેરાઈ ગયો. કોણે માર્યો મારા છોકરાને? એની છાલ ઉતેડી નાખું. જોવ તો ખરો, મારા છોકરાને આંગળી અડાડવાની હિંમત કોણ કરી? એમ બોલતો બોલતો એ છોકરાને લઈને આગળ આવ્યો. છોકરાએ ગાડીવાળાને બતાવી કહ્યું, આણે માર્યો. 6 ફૂટ ઊંચો ને 200 રતલ વજનવાળા ગાડીવાળાએ આગળ આવી. હા, મેં માર્યો, શું છે? કહીને બાંય ચડાવવા માંડી. છોકરાના પિતાની જીભે બદલાયેલો રંગ જોઈ કહ્યું, બહુ સારું કર્યું, એ તો એ જ લાગનો છે. એ જ તમાચો, એક જ તમાચો શા માટે માર્યો? મારવાતા તો બે ચાર મારવાતા ને. મારા દેખતા મારો બીજી એક થપાટ. શબ્દ સંખ્યા છે 186 અને આ ફકરો લખેલો છે જ્યોતિન્દ્ર દવેએ.
વાંચન સમય 120 સેકન્ડ, 22 સેકન્ડ કે 25 સેકન્ડ, તમારે જેટલી થઈ હોય એની ઉપર તમે ટીક કરી શકો. પહેલું, ફકરામાં સડસડાટ વાંચવાની મજા ક્યારે આવી? તો કે ફકરાના શરૂઆતના ભાગમાં સડસડાટ વાંચવાની મજા આવી. બીજું, ફકરો વાંચતા કેટલી સેકન્ડ લાગી તે નોંધવાની છે. તો 25 સેકન્ડ લાગી, અથવા તમારે વધારે ઓછી થઈ હોય તો લખી શકો. ફકરો વાંચવાની ગતિ ક્યાં ધીમી થઈ ગઈ? તો ફકરાના પાછળના ભાગમાં જ્યાં વિરામ ચિહ્નો વધારે આવ્યા ત્યારે આરોહ અવરોહ પ્રમાણે ભાવવાહી વાંચન કરતાં વાંચવાની ગતિ ધીમી પડી ગઈ. ત્યાર પછી આપણે જોઈએ આગળ, વાંચવામાં ક્યાં મુશ્કેલી પડી? શબ્દ વાક્ય નીચે લીટી કરો અને 2-3 વાર તેની ફરીથી વાંચો. તો કોણે માર્યો મારા છોકરાને? એની છાલ ઉખેડી નાખું, જોઉં તો ખરો. મારા છોકરાને આંગળી અડાડવાની હિંમત કોણે કરી? બહુ સારું કર્યું, એ તો એ જ લાગનો છે. એક જ તમાચો શું કામ માર્યો? મારવાતા તાને બે ચાર. મારા દેખતા મારો, બીજી એક થપાટ. પાંચમું, ફકરો ફરીથી વાંચો. કેટલો સમય લાગ્યો? મુશ્કેલ લાગતા કયા શબ્દો વાક્યો સરળતાથી વાંચી શક્યા? તો ફકરો વાંચતા 25 સેકન્ડ જેટલો સમય લાગ્યો. ફકરાનું છેલ્લું વાક્ય એના મુશ્કેલ લાગતા જે શબ્દો છે, વાક્યો, તે સરળતાથી વાંચી શકાયા. ત્યાર પછી છે પ્રવૃત્તિ 5.5. અહીંયા કહ્યું છે કે ગામના કોઈ શ્રેષ્ઠી અથવા તો ધનવાન અથવા તો આબરૂદાર માણસ એ મોટા ઇનામની જાહેરાત કરી છે કે જૂથમાં ચર્ચા કરો કે આ મોટું ઇનામ એટલે શું હશે. આ મોટું ઇનામ તમારી શાળાના કોઈ શિક્ષકને આપવાનું હોય તો તમે એ કયા શિક્ષકને આપો, શા માટે તે જ શિક્ષકને અપાવો તેની ચર્ચા કરો. આ શિક્ષકને ઇનામ મળે તે માટે તમે શ્રેષ્ઠીને જે કહેવાતા હો તે નક્કી કરો. ત્યારબાદ વર્ગ સમક્ષ રજૂ કરો. ચાલો, એમાં 5.6 સંખ્યા વાંચો અને તેના ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા પહેલી સંખ્યા આપણને આપેલી છે અને બીજી સંખ્યા આપી છે. તો પ્રથમ અલ્પવિરામ કઈ બાજુએથી કેટલા અંકો પછી આવે? તો પ્રથમ અલ્પવિરામ જમણી બાજુએથી ગણાય અને 3 અંક પહેલાં પ્રથમ અલ્પવિરામ આવે છે. બીજું અલ્પવિરામ કઈ બાજુએથી કેટલા અંકો પછી આવે? તો બીજું અલ્પવિરામ જમણી બાજુથી 5 અંકો પહેલાં આવે. 7,24,12,210 સંખ્યામાં કેટલા અલ્પવિરામ આવશે? તો 3 અલ્પવિરામ આવશે. કેવી રીતે? તો કે અહીંયા તમે જોઈ શકો છો, એક અહીંયા આવશે, ત્યાર પછી બીજું અને ત્યાર પછી ત્રીજું. ત્યાર પછી ચોથું, સંખ્યા લેખન કરતી વખતે અલ્પવિરામ શા માટે મૂકવું જોઈએ? તો સંખ્યા લેખન કરતી વખતે અલ્પવિરામ મૂકવાથી એ સંખ્યા બોલતી વખતે ચોકસાઈ જળવાય અને ભૂલ થવાની શક્યતા ન રહે. ત્યાર પછી આગળ પાંચમું, 45,10,32,48 આ સંખ્યામાં અલ્પવિરામ સુધારીને તે સંખ્યા શબ્દમાં લખો. તો જો આ રીતે લખી શકીએ આપણે, એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ, એટલે 4,51,03,248. ત્યાર પછી નીચે આપેલી સંખ્યાઓનું વાંચન કરી યોગ્ય જગ્યાએ અલ્પવિરામ મૂકો. તો પહેલાં તો અહીંયા 6ની પહેલાં આવશે, 7ની પહેલાં આવશે અને 1ની પહેલાં આવશે અને એનું વાંચન આ પ્રમાણે થશે: 2,10,72,650. ત્યાર પછી બીજી સંખ્યા આપણને આપેલી છે, એમાં અલ્પવિરામ આપણે આ રીતે મૂકી શકીએ, છેલ્લેથી 3 અંક પછી, 2 અંક પછી અને 2 અંક પછી. અને આપણે અહીંયા લખી શકીએ 55,36,80,910. ત્યાર પછી જોઈએ ત્રીજું, તો એમાં આ પ્રમાણે આવશે 7,25,75,708. તો 7,25,75,708. ત્યાર પછી આગળ આ પ્રમાણે છે કે 8,30,25,315. ત્યાર પછી છે આગળ 72,20,27,408. સાતમું, આ પ્રકારની બીજી 5 સંખ્યાઓ લખો અને તેને વાંચો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પહેલી સંખ્યા છે, તો એ પ્રમાણે એને આપણે આ પ્રમાણે અલ્પવિરામ મૂકી શકીએ અને એને વંચાશે 62,53,64,508. ચાલો, ત્યાર પછી બીજી સંખ્યા છે, તો એને આપણે કઈ રીતે વાંચી શકીએ? તો કે 83,74,65,605. ત્રીજી સંખ્યા જે છે એને આ પ્રમાણે વાંચી શકીએ 95,07,06,704. ચાલો, ત્યાર પછી આગળની સંખ્યા તો 5,61,11,103. ત્યાર પછી પાંચમું જોઈએ તો એને આ પ્રમાણે લખી શકીએ 74,71,71,771. ત્યાર પછી 5.7 ટૂચકો. સંવાદનો ક્રમ એવી રીતે ગોઠવો કે રમૂજ ઊભી થાય. ગોઠવ્યા બાદ નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, એમાં છે રમેશ, તો મનિયા ગણિતમાં કેટલા ગુણ આવ્યા? મનિયો કહે 5. મનિયો કહે સૂર્યા કરતાં 5 ગુણ ઓછા. રમેશ કહે તો સૂર્યાને કેટલા ગુણ આવ્યા? તો ક્રમ મુજબ આ રીતે લખી શકીએ. રમેશ કહે મનિયા ગણિતમાં કેટલા ગુણ આવ્યા? મનિયો કહે સૂર્યા કરતાં 5 ગુણ ઓછા. તો રમેશ કહે તો સૂર્યાને કેટલા ગુણ આવ્યા? તો મનિયો કહે 5. ચાલો, ત્યાર પછી મનિયાનું ગણિતનું પરિણામ કહો. મનિયાનું ગણિતનું પરિણામ 0 આવ્યું. એટલે કે આપણે ખબર છે કે 5 માર્ક્સ આવે, 5માંથી એની કરતાં 5 ઓછા આવ્યા, તો એની કરતાં 5માંથી 5 જાય એટલે 0. સંવાદમાં કેટલી વ્યક્તિઓની વાત છે? તો સંવાદમાં કુલ 2 વ્યક્તિઓની વાત થઈ છે. ત્યાર પછી જોઈએ લગભગ સરખા જેવા શબ્દો. તો મહેર એટલે કે કૃપા, દયા અને રહેમ. સાટું એટલે સારું, માટે અને વાસ્તે. વાટ એટલે રાહ, પ્રતીક્ષા અને રસ્તો. વોકળો એટલે નાળું. નિવેદન એટલે અરજી કરવી. કડપ એટલે ધાક. વસમું એટલે મુશ્કેલ અને રીડ એટલે બૂમ. ત્યાર પછી આપણે આગળ જોઈએ ધ્રમેલ એટલે ગરમ થયેલું, ધીખેલું. મસલત એટલે વિચારણા. હાવજ એટલે સિંહ. રઠ એટલે હઠ. વોળકી એટલે વાછરડી. વેળા એટલે સમય. ડણકવું એટલે ત્રાડ પાડવી. ધોળવું એટલે ઓગાળવું. પાદર એટલે ગામની ભાગોળ. ભીનોવાન એટલે કે શ્યામ રંગનું શરીર. ત્યાર પછી નેસ એટલે ઝૂંપડું. ગામ એટલે 2.5 કિલોમીટર. પાનો ચઢાવો એટલે પ્રોત્સાહન આપવું. ઇત્યાદિ એટલે વગેરે. કાનમાં ગુંજવું એટલે મનમાં સંભળાવવું. કયામત એટલે ઈશ્વર આગળ ન્યાયનો દિવસ. તાસક એટલે રકાબી. મોઢડું એટલે મોં. મચકોડવું એટલે અભાવ કે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું. આથડવું એટલે રખડવું અથવા ભટકવું. રોકડ વેળા એટલે સાંજનો વખત.
ત્યાર પછી છે શબ્દ ભંડાર. એમાં કેટલાક અવાજો આપણને અહીંયા આપેલા છે, જેમ કે ઉંદર તો ચૂંચું, ઊંટ તો ગાંગરે, કબૂતર તો ઘૂ ઘૂ ઘૂ, કાગડો તો કા કા કા, કાબર તો કલબલ, દેડકું તો ડ્રાઉ ડ્રાઉ, કુકડો તો કુકડેક, કૂતરો તો ભસે ભોં ભોં, ગધેડું તો ભૂંકે હોંચી હોંચી, ગાય તો બરાડે ચીંસે, ઘોડો તો ખોખરે હણહણે, બકરી તો બે બે, મોર તો ગહેકે અથવા ટહુકે, શિયાળ તો ઝાંગરે અથવા તો લાળી કરે, હાથી તો બરાડે, હરણ તો શિંકારે, સિંહ તો ડણકે અથવા ગરજે, વાંદરું તો ખખૈયા દાંતિયા અને હુપાહુપ કરે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ તને સાંભરે રે. તો કવિતા વાર્તાના સ્ટારમાં રંગપુરિયા. મેઘાણી વિશે વાંચતા તમને કેટલો સમય લાગ્યો તે નોંધો. તમે આ એકમ દ્વારા લોક સાહિત્ય વિશે શું નવું જાણ્યું? મેઘાણી વિશે જે કહેવું હોય તે તમારા ઘરની ભાષામાં કહો. તમને કઈ પ્રવૃત્તિ કરવાની બિલકુલ મજા ન પડી સાથી? એકમમાં એવા કયા શબ્દો હતા જે તમે પહેલી વખત સાંભળ્યા હોય? તમે ભજવેલ નાટકમાં કોણે કયું પાત્ર ભજવ્યું હતું? તમને કોનો અભિનય બહુ ગમ્યો? નવા શબ્દ આવે તો તેનો અર્થ સમજવા શબ્દકોશ કે શિક્ષકની મદદ લીધા વિના હવે તમે શું કરશો? ચાલો ત્યાર પછી વેણીના ફૂલ કવિતા ગાતી સમજની વખતે તમને તમારા ભાઈ બહેન વિશે શું શું યાદ આવતું હતું? આ એકમમાં જે ટૂચકો આપ્યો છે તેમાં શું જુદું છે, એમાંથી તમે શું શીખ્યા? આ એકમમાં મેઘાણી અંગે શાના શાના વિશે માહિતી આપી છે? તમે કાવ્ય પંક્તિ શી રીતે રચી શક્યા? દરેક બાબતો જે છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યાર પછી કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપવા તમે પાઠ્યપુસ્તકના પાના ફેરવી તેમાં જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલાક પ્રશ્નો આપણને આપેલા છે. ચાલો ત્યાર પછી આગળ, તમારી વાંચન ઝડપ પહેલાં કેટલી હતી, હવે કેટલી છે? વાંચન ઝડપ હજી વધારવા તમે શું કરશો? આખા વર્ષ દરમિયાનની જે પ્રવૃત્તિ હતી ગુજરાતી ભાષા શીખવાથી તમારી આવડતમાં શો વધારો થયો? નીચેના ખાનામાં નિરાંતે વિગતો ભરો. ગમતી ન ગમતી પ્રવૃત્તિઓનો ક્રમાંક પણ લખો. ચાલો તો મિત્રો, આપણે dhoran 6ની palash એટલે કે ગુજરાતી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને આ તમામ PDF જે છે તે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થાય. આ ઉપરાંત ધોરણ 6ના બધા જ વિષયના સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, સ્વાધ્યાયન પોથી હોય, સ્વાધ્યાય પોથી હોય, એકમ કસોટી હોય, પ્રશ્ન બેંક હોય કે પછી પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્રો, બધા જ પ્રકારના જે સોલ્યુશન છે તેની પીડીએફો તમને આપણી એપ્લિકેશન ઉપર મળી રહેશે. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 6માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. વાંચન ઝડપ માટેનો ફકરો, તો અહીંયા તમે જોઈ શકો છો, શ્રીફળ, કોઠું, બોર, દાડમ, પપૈયું, તરબૂચ વગેરે ફળો તો તમે જોયા જ હશે, ખાધા પણ હશે. શ્રીફળ એ પણ ફળ છે. બજારમાં ફળવાળાની દુકાને શ્રીફળ ન મળે. શ્રીફળનું સ્થાન આગવું છે. બીજા ફળોની સાથે એક જ પતંગમાં એને બેસવાનું હોતું નથી.
આપણા સમાજ જીવનમાં શ્રીફળનું મહત્ત્વ અનેરું છે. હજુ એ કેટલાક ગામના પાદરે તમે નારિયેળનું તોરણ બાંધેલું જોશો. જે કંઈ માઠું હોય, અમંગલ હોય તેનું નિવારણ કરીને મંગલ થાય તેવી ઈચ્છા પ્રકટ કરવા માટે એ તોરણ બંધાય છે. આ ફળ એવું છે કે એનો દરેક ભાગ કોઈકને કોઈક ઉપયોગમાં લેવાય છે. એની છાલ, એની ચોટલી, એનું કોપરું, એનું પાણી બધું જ ઉપયોગમાં આવે છે. કોપરું ખાવું હોય તો શ્રમ ખૂબ કરવો પડે. એની છેક ઉપરની ચવડ છાલ, એની નીચેની ચોટલી માંડ માંડ એ બેને દૂર કરો કે આવે વજ્ર જેવી કઠણ કાચલી. એ કાચલી નીચે પ્રયત્નપૂર્વક ભાંગો ત્યારે સ્નિગ્ધ અને શ્વેત કોપરું તમે પામો. કોપરાની અંદરનો શ્વેત ગર્ભ અને એ ગર્ભ ઉપરનું કથ્થઈ રંગનું પડ, રંગનો કેવો સુંદર મેળ. છેક અંદર હોય છે પાણી. શ્રીફળને આરોગવું સહેલું નથી. શ્રીફળ આરોગ્યદાયક ફળ છે. આપણે ત્યાં સવારમાં ગોળ સાથે કોપરું ખાવાનો રિવાજ છે. આપણે એમાંથી કોપરા પાક પણ બનાવીએ છીએ. શ્રી એ મંગળ શબ્દ છે. શ્રી એટલે લક્ષ્મી, શ્રી એટલે શોભા, શ્રી એટલે સુંદરતા. જે ફળ આપનારું મંગળ કરે છે તે શ્રીફળ. શ્રીફળ આપણા જીવનમાં સાથે એ એકરૂપ થઈ ગયું છે. આપણા જીવન સાથે એ એકરૂપ થઈ ગયું છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા કોઈ પ્રકારના સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી વિષયની જે પાઠ્યપુસ્તક છે તેના બધા જ પાઠના બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર મળી શકે. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.